અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર પાલિકાના કર્મચારીને છોડાવવા જતા પોલીસ કર્મી ઉપર હુમલો કરી મોબાઈલની લૂંટ ચલાવ્યાની ઘટનાને લઈ લોકોમાં ભય ફેલાયો હતો. આ બનાવમાં ભાભર પોલીસે ગણતરીના કલાકમાં ચારેય આરોપીઓને દબોચી લીધા. પોલીસે તેઓને બરાબરનો પાઠ ભણાવ્યો અને હાઈવે પર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. ભાભરમાં પાલિકા અને પોલીસ કર્મચારી ઉપર હુમલાની ઘટના બનતા લોકોમાં ભયની લાગણી વ્યાપી જવા પામી હતી. ઘટનાની ગંભીરતા લઈ પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી દિયોદર એએસપી સુબોધ માનકર તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા. ગણતરીના કલાકોમાં ટીનો દિલીપસિંહ રાઠોડ, પિન્ટુ શૈલેષસિંહ રાઠોડ, ગૌતમ ટીનુભા વાઘેલા અને વિશાલ અચુભા રાઠોડ તમામ રહેઠાણ ભાભર જૂનાવાડાઓને ઝડપી પાડ્યા હતા. લોકોમાં ભય ફેલાવનાર તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી કરી ચારે આરોપીઓનું સોમવારે ભાભર પોલીસ મથકથી જૂના બસ સ્ટેન્ડ, નગરપાલિકા વિસ્તાર અને લાટી બજાર થઈ હાઈવે સર્કલ સુધી ચાલતા લઈ જઈ ઉઠક બેઠક કરાવી રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને કાયદાનું ભાન કરાવ્યું હતું. બાદમાં પોલીસે રિમાન્ડ માટે ભાભર કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટ દ્વારા તેમને એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.